ઓરે મનવા તું તો બાવરા હૈ, તું હી જાને તું ક્યા સોચતા હૈ બાવરે. હું અને મારી બેનપણીઓ બગીચામાં બેઠા હતા, ત્યાં જ એક બેન અને નાની છોકરી સાથે અંદર આવે છે. બગીચામાં અમુક માણસો કામ કરતા હતા. એ જોઈને છોકરી બેનને આતુરતાપૂર્વક પૂછે છે કે મમ્મી, આ લોકો શું કરે છે? તો એ બેન એને જવાબ આપે છે કે બેટા, એ લોકો નિંદામણ કરે છે. તો છોકરીએ પાછો સવાલ કર્યો કે નિંદામણ એટલે શું? પહેલા બેને એને સમજાવતા કહ્યું કે બેટા, વરસાદની ઋતુમાં ન જોતું અને નકામું ઘાસ અને બીજા છોડવાઓ જે આપણા ઉપયોગી ઝાડવાઓની આજુબાજુ ઉગે અને એનું પોષણ અને જગ્યા લઈ એના વિકાસમાં અવરોધ કરે છે, એને જળમૂળથી ઉખાડી અને ફેંકી દેવાના કાર્યને નિંદામણ કહે છે. અને એ કરવાથી આપણા મહત્વપૂર્ણ ઝાડવાઓ સરખા ઉગી અને આપણને સરસ ફળ આપે છે. આ સંવાદને સાંભળીને મારું વિચારશીલ મન વિચારતું થઈ જાય છે અને આ સંવાદને આપણા જીવન સાથે સરખાવતું થઈ જાય છે. નમસ્તે, હું ડોક્ટર મહાવી આપ સૌનું ડોક્ટર મહાવીઝ motivation કાફેમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે હું એક વિચારશીલ દ્રષ્ટિકોણ લઈને આવી છું અને એ આપ સૌ સાથે શેર કરવા માંગુ છું. એવી જ રીતે જ્યારે આપણા જીવનમાં વિચારોનો વરસાદ થાય ત્યારે ખરાબ અને નકારાત્મક વિચારો જે સારા વિચારોના વૃક્ષોની આસપાસ રહી અને એની વિસ્તૃતિમાં અવરોધ કરે છે, એનું આપણે નિંદામણ કરી નાખવું જોઈએ. કારણ કે જો સારા વિચારોના વૃક્ષો હશે ને તો જ સારા સંસ્કારો અને સારા વર્તનનું ફળ મળશે. જો જરા પણ મોડું કરશો, જો જરા પણ મોડું કરશો તો પછી નુકસાન મોટું કરશો. કારણ કે સાહેબ, એ માત્ર તમારા પૂરતું જ સીમિત નથી ને, એટલે તમારા વિચારોથી તમારા સંસ્કારો અને સંસ્કારોથી તમારું વ્યક્તિત્વ ઓળખાય.
એટલે વિચારોના વૃક્ષોનું મજબૂત હોવું અતિ આવશ્યક છે અને એના માટે સારી સંગતનું ખાતર પણ એટલું જ અનિવાર્ય છે. તો આજથી જ અને અત્યારથી જ તમારા મનના ખરાબ અને નકારાત્મક વિચારોનું નિંદામણ કરવાનું શરૂ કરી દેજો, ક્યાંક મોડું ના થઈ જાય. અંતે એટલું જરૂર કહીશ કે આપણા વિચારોના વૃક્ષોની અસર માત્ર આપણા સુધી સીમિત ના રહેતા આપણી આસપાસના વાતાવરણ અને સમાજને પણ અસર કરે છે. એટલે એનું ચીવટતાપૂર્વક જતન કરી અને એનું ધ્યાન રાખવાની આપણી જિમ્મેદારી બમણી થઈ જાય છે. જો મારો આ દ્રષ્ટિકોણ તમને સાચો, સરસ અને વિચારવા જેવો લાગે ને તો આગળ ત્રણ જણાને શેર કરજો અને એમને કહેજો કે જો એમને મારો આ દ્રષ્ટિકોણ વિચારવા જેવો લાગે ને તો આગળ બીજા ત્રણ જણાને શેર કરે. આવા બીજા એક નવા વિચારશીલ દ્રષ્ટિકોણ સાથે હું ડોક્ટર મહાવી આપ સૌને અહીં જ મળીશ ડોક્ટર મહાવીઝ motivation કાફેમાં. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આભાર.